હાલ પરસોત્તમ રૂપાલા એક વિવાદમાં ફસાયા હતા, પણ એવામાં ભાજપ સાથે જોડાયેલ રાજપૂત સમાજના નેતાઓ પણ આ દલદલમાં ફસાતા જાય તેવું લાગી રહ્યું છે. આ બાબત પર અમે રાજપૂત સમાજના સંમેલન પહેલાં જ સમાચાર કર્યા હતા કે ભાજપ સાથે જોડાયેલા રાજપૂત સમાજના નેતાઓ અવઢવમાં મુકાઈ ગયા છે. નમસ્કાર, હું સંજય આહિર, સનાતન સત્ય સમાચારમાં આપ જોડાઈ ગયા છો. મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય તેવો એક પણ રેકોર્ડ નથી. કોઈ મહત્ત્વનો કાર્યક્રમ પણ ન હતો અને અચાનક અમે ત્યાં ગયા અને એમાં મારાથી થયેલ ઉચ્ચારણથી મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. એનાથી બીજો અફસોસ કે દુઃખ કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, મારા માટે નહીં આ શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું. જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. મને તમારા આગેવાનોએ કહ્યું હતું કે તમે કહો તો અમે નિવેદન આપીએ તમારા પેટામાં, પણ હું એ લોકોના નામ લેવા નથી માંગતો, કેમ કે પછી એને બધા ટ્રોલ કરશે. તમે મારા ટેકામાં આવો તો એ તમારી સામે આવે, એટલે મારે નવી ક્યાં શરૂ કરવી? આ શબ્દો હતા રાજપૂત સમાજના સંમેલનમાં પરસોત્તમ રૂપાલાના. જે પણ રાજપૂત સમાજના આગેવાનો આવી પરિસ્થિતિમાં પરસોત્તમ રૂપાલાના ટેકામાં આવશે એમને એ ક્યારેય નુકસાન નહીં થવા દે તેવો તેમણે વિશ્વાસ અપાવ્યો છે. એમણે શાનમાં સમજાવ્યું છે કે એની તમામ જવાબદારી મારી છે અને જે પણ મારી તરફેણમાં આવ્યા છે એમને ધન્યવાદ આપું છું, એમને અભિનંદન આપું છું. પરસોત્તમ રૂપાલાના સમગ્ર ભાષણનું તર્ક સમજવાની કોશિશ કરીએ તો એમણે રાજપૂત સમાજ માટે જે બોલાઈ ગયું છે એનો અફસોસ થયો હોય તેવું નથી લાગતું. તેમની પાર્ટીને જે સાંભળવું પડ્યું છે એમણે તેનો અફસોસ હોય તેવું લાગી રહ્યું છે, એટલે તેઓ માફી માંગે છે તેવું સ્પષ્ટ થાય છે. જે સંમેલન હતું તેમાં ક્યાંય રાજપૂત સમાજ માટે બધા ભેગા થયા હોય તેવું વાતાવરણ જોવા મળ્યું ન હતું. જ્યારે સૌ પ્રથમ પરસોત્તમ રૂપાલા સ્ટેજ પર આવ્યા ત્યારે તમામ રાજપૂતો ઊભા થઈ ગયા, જાણે રાજપૂત સમાજ માટે પરસોત્તમ રૂપાલાએ કોઈ મહાન કામ કરી નાખ્યું હોય તેવો માહોલ ત્યાં જોવા મળ્યો અને તમામ ત્યાં બેઠેલા રાજપૂતો એનાથી પ્રભાવિત થયા હોય તેવું લાગ્યું.
એવા દ્રશ્યો ઊભા થયા હતા કે જાણે પરસોત્તમ રૂપાલા કોઈ મોટું રાજપૂત સમાજ માટે કાર્ય કરીને આવ્યા. ત્યારબાદ તમામ રાજપૂત આગેવાનોના જે સૂર હતા તેમાં વધારે પડતી વાત ભાજપ અને નરેન્દ્ર મોદીની જ હતી અને તેના જ વાહ વાહ હોય તેવું જોવા મળ્યું હતું. જયરાજસિંહ જાડેજા પણ રાજપૂત સમાજ કરતાં વધારે નરેન્દ્ર મોદીના વખાણ કરતા જોવા મળ્યા હતા. રાજપૂત સમાજની બહેનોનું કહેવું છે કે જયરાજસિંહ બોલ્યા કે મારે સમાજની જરૂર નથી, ત્યારે એબીપી અસ્મિતાને એક ઇન્ટરવ્યૂ દેતા બહેનોએ કહ્યું હતું કે જો જયરાજસિંહને સમાજની જરૂર નથી તો સમાજને પણ 110 વાર જયરાજસિંહની જરૂર નથી. આવું રાજપૂત સમાજની બહેનોનું કહેવું છે. રાજપૂત બહેનો જે ગણેશગઢ સુધી પહોંચી ગયા હતા અને એમને રોકી લેવામાં આવ્યા હતા અને ત્યાં તમામ બહેનોનું અપમાનજનક પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જ્યારે સામાજિક વાત ચાલતી હોય અને સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજની બહેનો સંમેલનમાં જઈ રહ્યા હોય ત્યારે આમાં પોલીસની એન્ટ્રી કોણે કરાવી અને આમાં પોલીસ વચ્ચે કઈ રીતે આવી એ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. સંમેલન દરમિયાન જયરાજસિંહ જાડેજાનું એક નિવેદન સામે આવ્યું જે તમામે તમામ લોકોએ સાંભળ્યું હશે, જેમાં એમણે કહ્યું કે આવા લોકોને હું માનતો જ નથી, આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હોવ ને તો તમે અહીંયા આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો, ત્યાં હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માંગતા હોવ એનાથી પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રોને જે ઉછળકૂદ કરે છે એને કહેવા માંગુ છું. જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અને જ્યારે પત્રકારે પૂછ્યું વિવાદ બાબતે ત્યારે કહ્યું કે આ વિવાદનો અહીં અંત થાય જાહેર કરવામાં આવે છે, નરિયા ધરિયા વગરના અમથે અમથા એમને માટા મારે છે એના પૂરતી વાત છે, આ વાત કોઈ સમાજને સ્પષ્ટ થતી નથી. આમ જયરાજસિંહ જાડેજાએ ચેલેન્જ ફેંકી હતી ત્યારે આ ચેલેન્જને પદ્મિની બા વાળાએ સ્વીકારી અને એક ઓડિયો બહાર આવ્યો અને એમણે કહ્યું કે જયરાજસિંહભાઈ આ અંત નથી અને આપ એકલા કોઈ ડિસિઝન નથી લઈ શકતા.
જે મીટિંગ થઈ હતી, બરાબર છે, ત્યાં જે નિવેદન લેવામાં આવ્યું છે એ આખો ક્ષત્રિય સમાજ એનેથી વિરોધમાં છે. કોઈ પણ 5-10 વ્યક્તિઓ ભેગા થઈ અને આખા સમાજનું નિવેદન નથી લઈ શકતા. કોઈ પણ સત્તા હોય, કરોડો અબજો રૂપિયા હોય, એ કોઈ ક્ષત્રિય સમાજનો એક બાપ નથી, બરાબર છે. એ કહી ન શકતા કે આજે આ બધું પતી ગયું, એ અંત આવી ગયો. અંત આવ્યો નથી, હવે શરૂ થશે, શરૂ, બરાબર. આ ક્ષત્રિયનું નામ લીધું છે એ લોકોએ, તો આજે ઈ મીટિંગમાં અહીંયા જે બેઠા હતા ને એ ક્ષત્રિયોના ભાઈઓ હતા, ભાઈઓ તો એ લોકો કાલથી એની પાછળ સિંહ ન લગાડે, બરાબર? સિંહ તો ન જોવું જોઈએ. અત્યારે ક્ષત્રિયનો દીકરો હોય ને ઈ ગમે એમ હોય ને તો બીજા સમાજના ભાઈઓ મારા પડખે આવ્યા છે, તો આ બધા સિંહ કહેવાને લાયક નથી, બરાબર? એટલે એની જ આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવી છે કે કોઈએ કોઈના બાપ થવાની કોશિશ નહીં કરવાની. ક્ષત્રિય સમાજનો કોઈ એક વ્યક્તિ કેમ નિર્ણય લઈ શકે? અને બીજી વાત કે બાપુશ્રી આપણે ગધેથડ, હું નામ નહીં લઉં, મારા વડીલશ્રી છે, ત્યાં પણ આપણે રૂપાલાભાઈએ બહુ આમ બે હાથ કે બે પગ ને ચાર માથા જોને ભાઈ, તને માફી તો નહીં જ થાય, બરાબર? રદ થશે અને રદ કરવાની જ છે. હવે હું સરકાર સામે હું પડું છું કે બીજેપી પાર્ટી, હું ખુદ એક hindu ધર્મ તરીકે અને સેવા તરીકે આવી હતી, પણ આ તો રાજકારણ ગંદુ છે, ગંદુ, બરાબર? આમાં સાચા વ્યક્તિઓને ન્યાય ન મળે તો આ બધી પાર્ટીઓ શું કામની? સાલાવ ખોટા માણસો રાજકારણમાં પડેલા છે. તો આ બેનો દીકરીઓની જો કોઈ પણ આબરૂ ન સાચવી શકતા હોય ને તો અમારા માટે બધા ઝીરો છો, ઝીરો.
બેન, ગઈકાલે જે બેઠક મળી હતી એમાં જયરાજસિંહે એવું કીધું કે આજે જે આ બેઠક મળી છે ને હવે આ મુદ્દો પૂરો થાય છે.
અરે હું 10 વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈનો બાપ નથી હો, આખો ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ છે. કદાચ ક્ષત્રિય સમાજ અને જયરાજભાઈને કદાચ લાયસન્સ નહીં લાગ્યું હોય, પણ અમને તો, અમે ભલે મિડલ ક્લાસમાં આવતા હોય, ચટણી રોટલો ખાતા હોય, પણ સમાજ છે ને અમારા માટે પહેલું છે. રૂપિયાના ઢગલા કરવા વાળા માણસો અમે નથી. અમને સત્તાની ભૂખ નથી, અમને ટિકિટોની ભૂખ નથી, બરાબર?
બેન, આજની મીટિંગ છે, શું એજન્ડા છે? આગામી સમયમાં વિરોધને લઈને શું?
અમે વિરોધ અમારો ચાલુ જ રાખશું જ્યાં સુધી રૂપાલાભાઈ ટિકિટ રદ નહીં થાય. અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકોએ ક્ષત્રિયને ક્ષત્રિયનું નામ લીધું છે, જો આનું પરિણામ નહીં આવે ને તો આખું hindu સમાજ રોશે, એવું અમે કરીને દેખાડવાના છીએ. જય ભવાની, જય ભવાની.
ગઈકાલે જે બહેનોની અટક કરવામાં આવી છે,
એ હું આમાં નહીં કહી શકું, પણ અમે વિરોધ તો ચાલુ જ રાખશું.
ગઈકાલે બહેનોની જે અટકાયત કરવામાં આવી છે એના વિશે આપ શું કહેવા માંગો છો?
અરે ઈ તો નમાલા હોય ને, ઈ બાઈલા હોય ને, બાઈલા ઈ બેનુની અટકાયત કરે. અને રૂપાલા ભાઈ, તમારી સત્તાનો પાવર તમારી પાસે રાખજો. મારા ઘરે પોલીસ મોકલી હતી. એ બાઈલા, હામા આવે, હામા આવી જાઓ, હામા. પાછી બેનુને પોલીસની અટકાયત કરો છો, પાછા વિડીયો વાયરલ કરો છો કે મરદના દીકરાઓ ઈ સામે આવે તો અટકાયત શું કામ કરી? એમ જ હતું કે પદ્મિની બા વાળાની એન્ટ્રી નહીં તો શું કામ? તો પાછળથી વિડીયો વાયરલ ન થવા જોઈએ, બરાબર? મને ત્યાં સુધી પહોંચવા જ ન દીધી. કેમ અમને બહેનોને બોલવાનો હક નથી?
ક્ષત્રિય સમાજના બહેનોનું નામ લીધું હતું.
અને એમણે કહ્યું કે હું મોદી સાહેબને પણ કહેવા માંગુ છું કે જ્યારે માનહાનિનો કેસ પરસોત્તમ રૂપાલા સામે થયો છે તો એની અટકાયત કેમ નથી થઈ રહી? શું ભાજપના નેતાઓને ગુનો કરવાનો હક છે? આવું રાજપૂત સમાજની બહેનો કહી રહ્યા છે અને એમાં ખાસ પદ્મિની બાવાળા આ વિષય ઉઠાવી રહ્યા છે. આમ જ્યારે આખી ઘટનાનું વિશ્લેષણ કરવામાં આવે ત્યારે હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી તમામ સમાજે આ બાબત ધ્યાને લેવાની જરૂર છે કે તમે જે સમાજમાંથી આવતા હોવ, તમારી સમાજમાં તમને એવું લાગતું હશે કે આ મારી સમાજ છે, પણ હકીકત એવી છે કે જ્યારે ચૂંટણી આવશે અને નેતો કોઈ પણ પાર્ટીનો હોય એ જ્યારે મત માંગવા આવશે ત્યારે તમને કહેશે કે હું તમારી સમાજનો છું, મને જીતાડો તો અને તો જ સમાજનું ભલું થશે. પરંતુ હકીકત એ છે કે જ્યારે તમારી સમાજની સામે કોઈ પક્ષની વાત આવશે ત્યારે એ વ્યક્તિ પક્ષ ભેગો ઊભો હશે, સમાજની તરફેણ નહીં કરે. સમાજમાં જયરાજસિંહ જેવા બાહોશ વ્યક્તિઓ હોય છે કે જે કમસે કમ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરતા હોય છે કે હું કોની સાથે છું, પછી એ નફા કે નુકસાનનું નથી વિચારતા. પરંતુ હાલ જે રીતે રાજપૂત સમાજમાં ઘણા એવા નેતાઓ છે કે જે આ વિષયમાં બિલકુલ ચૂપ છે અને જ્યારે તમે ચૂપ છો ત્યારે સ્પષ્ટ એ દેખાય છે કે તમે પક્ષ સાથે છો અથવા તમે આ વિવાદથી દૂર રહેવા માંગો છો. પરંતુ અહીં સવાલ એ થાય છે કે જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ કઈ રીતે દૂર રહી શકે? અને એ નેતાઓ કે જેમણે સમાજે હંમેશા એટલા માટે સાથ આપ્યો હોય છે કે ક્યારેક સમાજને જરૂર પડશે ત્યારે આ નેતા સમાજ સાથે ઊભા રહેશે અને સમાજને નેતાઓની જરૂર ત્યારે જ પડે છે જ્યારે આવો કોઈ વિષય બને છે, જ્યારે અસ્મિતા પર વાત આવે છે ત્યારે. જો નેતા આગ બુઝાવવા કે આગમાં પડવા ન માંગતા હોય તો પછી સમાજને નેતાઓની ક્યાં ક્યારે જરૂર પડવાની હોય છે? મારા અનુભવ પ્રમાણે હવે આ કિસ્સામાં શું થશે એ તમને જણાવી દઉં તો હવે જે રાજપૂત સમાજના આગેવાનો પરસોત્તમ રૂપાલાની ફેવરમાં છે તે તમામ રાજપૂત સમાજના ગામડાઓ અને શહેરોની સમાજમાં મિટિંગો કરશે અને સમાજને સમજાવવાના પૂરા પ્રયત્ન કરશે. ત્યારબાદ જે લોકો હાલ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે એમાંથી એક એકને મળીને સમજાવશે અને તેમને ધીમા પાડશે. એ કોનો દીકરો છે અથવા કોની દીકરી છે, એ કોનું માને છે, એ કોનું માન રાખશે, આવી બધી ચેનલ ગોઠવવામાં આવશે અને એક એકને ધીમા પાડવામાં આવશે. અને જે વ્યક્તિ સાચા દિલથી ખુલીને આરપારની લડાઈમાં ઉતરશે એમણે ચારે દિશામાંથી એકલા પાડી દેવામાં આવશે. તેમને સાથ આપનાર તમામ નજીકના લોકોને પણ આમ દામ દંડ ભેદ વાપરી એમનાથી દૂર કરી દેવામાં આવશે અને એ વ્યક્તિને થકાવી દેવામાં આવશે અને એમને ખોટા પાડવા અને એમને બદનામ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. છેલ્લે એ પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ નહીં કપાવી શકે અને પરસોત્તમભાઈને હરાવી પણ નહીં શકે. અત્યાર સુધી આવું તમામ સમાજના આંદોલનમાં જોવા મળ્યું છે અને અગાઉ બન્યું છે. આપણે દુઆ કરીએ કે આવું રાજપૂત સમાજના આંદોલનમાં ન થાય અને જે સાચું છે એ સાચું છે કે પરસોત્તમભાઈએ જે શબ્દ બોલ્યા છે તેની સજા તેમને મળવી જોઈએ, પરંતુ એ સજા અપાવવા માટે સમસ્ત રાજપૂત સમાજ એક થઈ શકશે આ પણ મોટો સવાલ છે. કારણ કે જ્યારે સમાજની વાત આવે ત્યારે એમાં તમામ સમાજ આવી જાય અને સમાજો હંમેશા પૈસાદાર લોકો ચલાવતા હોય છે, એ વાત તમામ સમાજને લાગુ પડતી હોય છે અને છેલ્લે આ પૈસાદાર લોકો સત્તા સાથે ઊભા રહેતા હોય છે. એવું નથી કે પૈસાદાર લોકોને સમાજની કંઈ પડી નથી, પરંતુ એમની મજબૂરી હોય છે. તમને સવાલ થશે કે એવી તે કઈ મજબૂરી કે એ સાચી વાતમાં સાથ ના આપી શકે, પરંતુ એ લોકોની મજબૂરી કદાચ એમ સમજી શકાય એવી નથી. એ લોકો વચ્ચે એવા ફસાઈ જતા હોય છે કે સત્યનો સાથ આપવો તો હોય છે પણ આપી શકતા નથી હોતા. તો જોશું કે પરસોત્તમ રૂપાલા અને રાજપૂત સમાજ વચ્ચેનો જે વિવાદ ચાલી રહ્યો છે એનો અંત કઈ રીતે આવશે અને જ્યારે અંત આવશે ત્યારે સમગ્ર ઘટનાનું આપણે વિશ્લેષણ કરીશું અને સમજવાની કોશિશ કરીશું કે સમાજ કઈ રીતે ચાલતા હોય છે, સમાજને કોણ ચલાવતું હોય છે, સમાજ કોની સાથે ઊભો હોય છે, સાચી વાત સાથે સમાજ ઊભો હોય છે કે પછી સત્તા સાથે સમાજ ઊભો હોય છે. આ પણ ખૂબ ગંભીર સવાલ ઊભો છે અત્યારના જે માહોલ બની રહ્યો છે એની અંદર. જય સનાતન, જય હિન્દ. તમે અમારી યુટ્યુબમાં આ વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વિડીયોની લિંકને કોપી કરીને તમારા મિત્રો સુધી પહોંચાડવાનું ન ભૂલતા. તમે જો સોશિયલ મીડિયામાં ફેસબુકના માધ્યમથી જોતા હોવ તો આને વિડીયોને શેર કરજો. ફેસબુકની અંદર અમારા સનાતન સત્ય સમાચારના પેજને ફોલો કરજો અને ખૂબ જ ગંભીર સમસ્યાઓ ગુજરાતની અને ભારત દેશની જે છે એ અમે તમને પહોંચાડતા રહેશું. આ વાદ અને વિવાદ ચાલી રહ્યો છે હાલ ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલા વચ્ચે. તમને થયું કે તમને આ સમાચાર દેખાડવા ખૂબ જરૂરી છે. બાકી અમે તો એવું જ વિચારીએ છીએ કે જે લોકો ખરેખર તકલીફમાં છે, જે ગંભીર સમસ્યાઓમાં છે, જેમના કામ નથી થઈ રહ્યા, જેનું તંત્ર નથી સાંભળી રહ્યું, એવા સમાચાર વધારે પડતા અમે સનાતન સત્ય સમાચારમાં આપને દેખાડીએ, જેથી કરીને આપનો જે સમય છે એનો પણ સદુપયોગ થાય અને જે વ્યક્તિનો વિડીયો તમે શેર કરો છો એમનું પણ કામ થાય અને આપણે એમાં માત્ર જે વાતો ન કરીએ અને કંઈક રિઝલ્ટ લઈને આવીએ, એના માટે sanatan satya samachar અમે લોકો શરૂ કર્યું છે. એટલા માટે પણ આવો જે વિષય આવે ત્યારે અમને એવું થાય કે જ્યારે અમારી સાથે જે ચેનલમાં જોડાયેલા છે એમને પણ અમે આ સમાચાર દેખાડીએ. જય સનાતન, જય હિન્દ.